ઘણા વખત પહેલા એક મોટા રાજ્યમાં એક ચોર ચોરી કરતો હતો. પાંચ સૈનિક એના પાછળ ભાગ્યા. ચોર દૂર એક ખાડા માં સંતાઈ ગયો, પરંતુ સૈનિક એના ખાડા ના આગળ પાહળ નજર રાખવા માંડ્યા. બહુ વાર પછી સૈનિકો કંટાળીને બીજી દિશામાં ચોરને શોધવા દોડી ગયા. હવે ચોરને ભૂખ લાગવા માંડી એટલે એ પણ સાવધાનીથી નીકળીને ભાગ્યો. ભાગતા ભાગતા તે કે સાધુના આશ્રમમાં આવ્યો. જીવ બચાવવા માટે તેણે નક્કી કર્યું કે થોડા દિવસો સુધી તે આ આશ્રમમાં રહેશે. તે સાધુઓના વસ્ત્ર પહેરીને ત્યાં જ રહેવા લાગ્યો. સૈનિકો દિવસો સુધી ચોર ને શોધતા રહ્યા, પણ સાધુઓ વચ્ચે રહેતા આ ચોરને ઓળખી ના શક્યા. હવે આશ્રમમાં એ ચોરને બધા સાધુઓ બહુ પ્રેમથી અને આદરથી રાખતા. તેની ઘણી દેખભાળ થઈ. તે હવે પૂજાપાઠમાં અને ભગવાનની કથાઓમાં રસ લેવા લાગ્યો. તેને ભગવાનના નામનો જપ કરવામાં બહુ જ આનંદ આવવા લાગ્યો અને જીવન સંપૂર્ણ લાગવા લાગ્યું. વર્ષોથી ચોરી કરતો આ માણસને આશ્ચર્ય એ વાતનું થતું કે તેનું મન પણ હરિના નામમાં મગ્ન થઈ ગયું. ઘણા દિવસો પછી રાજ્યના મહારાજ આયા. તેમણે બહુ વિનમ્રતાથી નિવેદન કર્યું કે 100 સાધુઓ તેના રાજમહલમાં જમવા આવે અને આ નિમંત્રણનો સ્વીકાર કરીને તેને ધન્ય કરે. ઘણા સન્માનથી બધા સાધુઓને મહેલમાં બોલાવીને તેમને જમાડ્યા. મિત્રો, આ 100 સાધુઓમાંથી એક સાધુ પેલો ચોર હતો. જમતા જમતા એ ચોરે વિચાર્યું કે જે સૈનિકો તેને પકડીને જેલમાં નાખવા માટે દિવસરાત તેનો પીછો કરતા હતા, એ જ સૈનિકો આજે તેને સન્માનપૂર્વક જમાડી રહ્યા હતા. સાધુ જીવન જીવતા આ ચોરે ઊંડો વિચાર કર્યો કે તેના કર્મ બદલતા જ તેનું જીવન અને ભાગ્ય બદલાઈ ગયું. તેણે જીવનભર ચોરી ન કરવાનો સંકલ્પ લીધો.